વડોદરાના દોડકા ફેન્ચવેલ પાસે લાઇનમાં ભંગાણ પડ્યા બાદ મ્યુનિસિપલ કમિશનર પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રવિવારે રાતથી દોડકા ફેન્ચવેલ પાસે લાઇનમાં ભંગાણ પડ્યા બાદ સમારકામ શરૂ કરાયું. મંગળવારથી હળવા દબાણથી પાણી અપાશે, ત્યારે શહેરના પૂર્વ, ઉત્તર અને દક્ષિણ વિસ્તારના લોકોને હાલાકી થશે. દોડકા ફેન્ચવેલ પાસે પાણીની નવસો પંચાવન મિલીમીટર વ્યાસની ફીડર લાઇનમાં ભંગાણ થયું હતું. ભંગાણ દુરસ્તી કરવાની કામગીરી રવિવારે રાત્રે અગિયાર કલાકથી શરૂ કરાઈ, જેના પરિણામે એકવીસ એપ્રિલ સવારે તથા સાંજના સમયે પાણી વિતરણ ના થયું. બીજી તરફ ભંગાણના સમારકામ બાદ બાવીસ એપ્રિલે હળવા દબાણથી પાણી અપાયું હતું. પાણીગેટ પાણીની ટાંકી, ગાજરાવાડી ટાંકી અને નાલંદા ટાંકી ખાતે આંશિક અસરના ભાગરૂપે પાણી વિતરણ ઓછા સમયે તથા ઓછા દબાણથી કરવામાં આવશે. ભંગાણ થયેલ પાણીની લાઇનનું ચાલુ રિપેરિંગની કામગીરીની મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવ્યા હતા.
આ જે સિટીની રિક્વાયરમેન્ટ છે એના પ્રમાણ કરતાં જે સપ્લાય છે એ પ્રોપર છે, પણ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં થોડું અ, ખામી લાગતું હતું, એટલે અમે ફિલ્ડમાં વિઝિટ ગયા હતા. એક જગ્યામાં લીક હતી, અ, આના કારણે પ્રેશર ઓછું થઈ ગયું હતું સિટીમાં. તો આ પ્રેશરને અ, સરખું કરવા માટે અત્યારે જે આખું રાત કામ ચાલ્યું હતું એ સ્થળ મુલાકાત કરીને જે કામ કરે છે એને મોટિવેશન આપવા માટે અમે ગયા હતા. સાંજ સુધી એનું પ્રેશર પાછા આવે લાવવા માટે જ આ કામ પ્રયત્ન ચાલતી હતી ગઈકાલે રાત અમે આખો રાતમાં. અ, લગભગ અમે વિચારીએ કે એક કલાક કરતાં થોડું પંદર મિનિટ ઓછું આપશું, પણ સાંજ સુધી પાણી આપવાનો પ્રયત્ન કરી દઈશું.